અસલામ અલૈકુમ વાલા વિદ્યાર્થી મિત્રો, તમે કેમ છો? ધોરણ દસ સામાજિક વિજ્ઞાન વિષયમાં આજે તમારું સ્વાગત છે. આજે આપણે પ્રકરણ અઢાર ભાવ વધારો અને ગ્રાહક જાગૃતિ વિશે સમજ મેળવીશું. આજનો આપણો મુદ્દો છે ગ્રાહક જાગૃતિ. આજે દરેક વ્યક્તિ કોઈને કોઈ રીતે ગ્રાહક છે. બે વર્ષના બાળકથી લઈને સો વર્ષના વ્યક્તિ સુધીની દરેક વ્યક્તિને આપણે ગ્રાહકમાં મૂકી શકીએ. જે બજારમાં સમાન લક્ષણોવાળી અને અનેક બ્રાન્ડની અસંખ્ય વસ્તુઓ મળતી હોય છે. વસ્તુની વિવિધતા અને વિકલ્પોવાળી અનેક ઉપયોગવાળી વસ્તુઓ અંગે અભણ અને અજાગૃત ગ્રાહકોને સંપૂર્ણ જ્ઞાન કે જાણકારી હોતી નથી. ઉત્પાદક અને ગ્રાહક વચ્ચે અનેક વચેટિયા હોવાથી ગ્રાહકોનું ખુલ્લેઆમ શોષણ થવા લાગ્યું છે. વિદ્યાર્થી મિત્રો, આપણી સાથે અને અનેક વ્યક્તિઓ સાથે આ વસ્તુ બનતી હોય છે. વિદ્યાર્થી મિત્રો, આપણે દરેક ગ્રાહક છીએ અને આપણે બજારમાંથી વસ્તુની ખરીદી કરીએ છીએ ત્યારે એક વસ્તુ લેવા જઈએ ત્યારે એના વિકલ્પોવાળી અનેક વસ્તુઓ બજારમાં મોજૂદ હોય છે અને એનામાંથી સારી વસ્તુ મેળવવા માટે આપણે વિચારવું પડે છે. તો અને એ એની સાથે ઉત્પાદક અને ગ્રાહકો વચ્ચે અનેક વચેટિયાઓ પણ આવી ગયા છે, એના માટે પણ ગ્રાહકોનું શોષણ થયા કરે છે. વિદ્યાર્થી મિત્રો, ગ્રાહક જે વસ્તુ, માલ કે સેવા નાણાં કે અવેજના બદલામાં ખરીદે તે નિશ્ચિત ગુણવત્તા, વજન અને વાજબી કિંમતે મેળવી શકે તેવી વ્યવસ્થાને ગ્રાહક સુરક્ષા કહે છે. તો આપણે કઈ જે પણ વસ્તુની ખરીદી કરીએ છીએ, તમે વિદ્યાર્થી છો તો વિદ્યાર્થીને જરૂર પડે એવી વસ્તુ તમે ખરીદતા હશો, અને જેમ કે પેન્સિલ છે, નોટબુક્સ છે અને બીજી અનેક વસ્તુઓ છે જે તમારા જીવનમાં તમને ઉપયોગી છે, એ વસ્તુઓ આપણે ખરીદીએ છીએ. આપણા ઘરે પણ દરરોજ અને દર મહિને કોઈને કોઈ વસ્તુની ખરીદી કરવામાં આવતી જ હોય છે. તો તે સેવા, માલ કે વસ્તુને આપણે નાણાં કે અવેજના બદલામાં ખરીદીએ છીએ. નાણાં ચૂકવીને અથવા એના બદલામાં કોઈ વસ્તુ આપીને આપણે વસ્તુ ખરીદીએ છીએ ત્યારે એની ચોક્કસ ગુણવત્તા, ચોક્કસ વજન અને વાજબી કિંમત આપણને મળે અને એ જોવાનું કામ એ ગ્રાહક સુરક્ષા કરે છે. એ વ્યવસ્થા ઊભી કરવાનું કામ ગ્રાહક સુરક્ષા કરે છે. જો ગ્રાહક સુરક્ષા જેવી કોઈ વ્યવસ્થા ન હોય તો વેપારી મન ફાવે તેવી રકમ ગ્રાહક પાસેથી વસૂલી શકે.
વિશ્વમાં સર્વપ્રથમ ગ્રાહક સુરક્ષા અંગે જાગૃતિ ફેલાવવાનું કામ, યાની કે એની ઝુંબેશ ચલાવવાનું કામ અમેરિકામાં રહેતા રાલ્ફ નાડરે કર્યું હતું. રાલ્ફ નાડરે ગ્રાહકવાદની ચળવળ ઉપાડી અને એટલા માટે જ તેમને ગ્રાહક આંદોલનના જન્મદાતા કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે જોઈશું ગ્રાહકનું વિવિધ પ્રકારે થતું શોષણ. ઉત્પાદકો અને વેપારીઓ દ્વારા ગ્રાહકોનું વિવિધ રીતે શોષણ થાય છે, જે આ પ્રમાણે છે. પ્રથમ, ગ્રાહકને પેકિંગ પર લખ્યા કરતાં ઓછું વજન આપીને. તો વિદ્યાર્થી મિત્રો, તમે પોતે પણ જ્યારે વસ્તુ લેવા જતા હશો તો એના ઉપર જે લખ્યું હશે એ લખ્યા કરતાં થોડું વજન તો ઓછું જ હોય છે. આપણે ક્યાં ઘરે જઈને એને માપીએ છીએ? તો આમ દરેક ગ્રાહક પાસેથી થોડું થોડું કાપ કરીને એ વેપારીઓ કેટલો માલ જમા કરતા હશે, આપણે વિચારી શકીએ, આપણે કલ્પના પણ નહીં કરી શકીએ. તો એમ દરરોજની ચોરી વેપારીઓ દ્વારા કરવામાં આવતી હોય છે. આપણને સામાન્ય લાગે, પરંતુ દરરોજ આવતા જે ગ્રાહકો છે એ ગ્રાહકો પાસેથી જો પચાસ ગ્રામ જેટલું પણ વસ્તુ ઓછી એમને તોલવામાં આવે તો એ વેપારીને આખા દિવસ દરમિયાન કેટલો બધો નફો થઈ જશે. તો આમ એ રીતે પણ આપણું શોષણ થાય છે. આવતી વખતે તમે જ્યારે પણ ખરીદી કરો ત્યારે વજન બરાબર તોલાવીને જ વસ્તુ ખરીદવાનો આગ્રહ રાખજો. એ પછી આવે છે હલકી, ખામીયુક્ત કે નકલી વસ્તુ, માલ કે સેવા પૂરી પાડીને. વિદ્યાર્થી મિત્રો, આપણે પણ ક્યારેક ઓછા ભાવની લાલચમાં રસ્તા પર મળતી વસ્તુઓ લેવા માટે તૈયાર થઈ જતા હોઈએ છીએ, જે ક્વોલિટીમાં હલકી અને થોડા સમય ચાલ્યા બાદ બગડી જતી હોય છે, એટલે ખામીયુક્ત હોય છે. સડક પર મળતી અથવા ફેરિયાઓ દ્વારા વેચવામાં આવતી વસ્તુ ક્યારેક પણ લેવી ન જોઈએ, કારણ કે તેમાં નકલી વસ્તુ હોવાનું હોવાની સંભાવના રહેલી છે. એ નકલી માલ કે વસ્તુ લેવાથી આપણને શારીરિક અને માનસિક રીતે નુકસાન પહોંચી શકે છે. છાપેલી કિંમત કરતાં વધુ કિંમત વસૂલીને. વિદ્યાર્થી મિત્રો, ક્યારેક તમે ધ્યાન આપ્યું હોય તો કેટલીક વસ્તુઓ ઉપર એમઆરપી લખેલી જ હોતી નથી અને તેના ઉપર સ્ટીકર લગાડીને નવી જ કિંમત વસૂલી વસૂલવામાં આવતી હોય છે. તો આવા વખતે આપણે વેપારીને પ્રશ્ન પૂછીને એની સાચી કિંમત જાણવી જોઈએ. આના માટે આપણે બે ત્રણ સ્થળે પણ એ જ વસ્તુ ખરીદવા માટે જઈ શકીએ છીએ, જેનાથી આપણને વસ્તુની સાચી કિંમત ખબર પડી શકે.
ગ્રાહકના આરોગ્ય સામે જોખમ કે હાનિ થાય તેવી ભેળસેળવાળી વસ્તુઓ પૂરી પાડીને વેચાણ કરવું. તો જો વિદ્યાર્થીઓ, આ રીતે પણ અલગ અલગ જગ્યાએ મીઠાઈઓ હોઈ શકે કે ખાવાની વસ્તુઓ હોઈ શકે, બરાબર? જેમ કે અહીંયા કેચઅપ વિશે બતાવ્યું છે, એ રીતે આરોગ્યને નુકસાન થાય. કેટલીક વસ્તુ તો એવી છે કે આ ફક્ત આપણને આર્થિક નુકસાન આપતી હોય છે, પરંતુ કેટલીક વસ્તુ તો એવી છે કે આર્થિક નુકસાનની સાથે સાથે આપણને શારીરિક નુકસાનમાં પણ મૂકી દેતી હોય છે. તો જો આવી વસ્તુ આપણે આરોગ્ય રસ્તા પર મળતી સસ્તી અને આરોગ્ય સામે જોખમી હોય તેવી વસ્તુ આપણે અગર આરોગીએ, ખાઈએ, ઉપયોગમાં લઈએ તો ચોક્કસ એનાથી આપણે માંદા પડવાના જ છીએ. તો આવી વસ્તુઓ સામે આપણે સાવધાન રહેવું જોઈએ. એ વસ્તુ કેવી, કઈ વસ્તુમાંથી બની રહી છે, એ આપણે જે વાનગી ખાઈ રહ્યા છે યા કોઈ મીઠાઈ દુકાન પરથી ખરીદીએ છીએ તો એ કેવા વાતાવરણમાં એને તૈયાર કરવામાં આવે છે, એને આજુબાજુ સ્વચ્છતા છે કે નહીં, અને એના બનાવવા માટે એના જે વેપારી છે તે સારી વસ્તુ, સારો તેલ વાપરે છે કે નહીં, તેની થોડી જાણકારી આપણે રાખવી જોઈએ. તો જ આપણે આપણા નાણાં અને આપણા સ્વાસ્થ્યને બચાવી શકીશું. વેચાણ પછીની સેવાઓ સંતોષકારક રીતે પૂરી પાડીને. વિદ્યાર્થી મિત્રો, ઘણી વખત આપણે વસ્તુ ખરીદીએ છીએ, ઓનલાઈન ખરીદીએ કે દુકાનો પરથી, સ્ટોર પરથી ખરીદીએ કે મોલ પરથી, વેચાણ કર્યા પછીની જે સેવાઓ હોય છે, જેમ સર્વિસ હોય છે, એ સર્વિસ કેટલીક વખત સારી રીતે પૂરી પાડવામાં આવતી નથી અને એના માટે વેપારીઓ બહાના બનાવતા હોય છે. તો આમ આપણે કોઈ પણ ઇલેક્ટ્રોનિક આઇટમ લઈએ, મોબાઈલ ફોન લઈએ, કોઈ પણ વસ્તુને આપણે ખરીદી કરીએ યા કોઈ વસ્તુ ઘરે લઈ જઈને જોતાં આપણને બગડેલી માલુમ પડે તો ત્યારે આપણે એને બદલાવવા માટે પણ જઈએ તો પછી જે વેપારી છે તે આપણી સાથે બરાબર જવાબ આપતા નથી. તો આ એ સેવાઓમાં અસંતોષતા જોવા મળે છે, અસંતોષકારક જવાબ એ આપે છે. નિર્ધારિત શરતો કે માપદંડ મુજબ બાંધકામ, ચીજ વસ્તુઓ કે સેવા પૂરી ન પાડીને. વિદ્યાર્થી મિત્રો, આપણે જ્યારે મકાનનું બાંધકામ બુક કરાવીએ છીએ, કોઈ જગ્યાએ ફ્લેટ બુક કરાવતા હોઈએ છીએ યા મકાન બુક કરાવતા હોઈએ તો ત્યારે એનું કાચું જે માપ હોય છે, કાચું જે મેપ નકશો હોય છે તે તેમાં આપણને એનો જે બિલ્ડર છે, કન્સ્ટ્રક્ટર છે તે સારી સારી બાબતો દર્શાવે છે અને જે હવા અને ઉજાસવાળા ઓરડાઓ હશે, બાલ્કની હશે અને સારી સારી સુવિધાઓજનક મકાન કે ફેસિલિટી આપશે એવા મોટા મોટા વાયદાઓ કરે છે. પરંતુ જ્યારે અસલિયતમાં એ મકાનની ચાવી આપણા હાથમાં આવે છે ત્યારે એનાથી કંઈ વિપરીત જ અંધારું ખંડ આપણને જોવા મળે છે. એવી જ રીતે ચીજવસ્તુઓ કે સેવાઓની અંદર પણ ખામી જોવા મળતી હોય છે. ઘણી વખત ઓનલાઈન શોપિંગ કરવામાં પણ છેતરપિંડીના ભોગ બનવા પડતા હોય છે. વીજળી, બેંક, વીમો, ટેલિફોન કે દાક્તરી સેવા ખામીયુક્ત મળતી હોય છે. તો એ સેવામાં બેદરકારી રાખીને જે ગ્રાહક છે એની સાથે દુર્વ્યવહાર કે માનહાનિ થાય એવો જે વેપારી છે એ ગ્રાહક સાથે દુર્વ્યવહાર કરતા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, જે પણ આ સેવાઓ છે, જેમ કે વીજળીની સેવાઓ, એના માટે મોટા બિલ આવી જતા હોય છે. કેટલી વખત આપણે વપરાશ ઓછું હોય પરંતુ એના કરતાં વધારે વીજળીનો બિલ આવતો હોય છે. બેંક સર્વિસ છે તો એના અંદર કલાકો સુધી લાઈનોમાં ઊભા રહેવું પડતું હોય છે અને આપણા જે કાર્યો છે તે એમાં એ પૂર્ણ કરી શકાતા નથી. એ રીતે વીમો વીમા કંપની જે બેંક દ્વારા જ પૂરી પાડવામાં આવે એમાં પણ ક્ષતિ જોવા મળે છે. એ જ રીતે ટેલિફોન ને હવે તો મોબાઈલનો જમાનો છે, તો મોબાઈલ સેવાની અંદર પણ ક્ષતિ હોય છે. તમે તો હવે રોજના જીબી વાપરતા હશો તો તમને ખબર જ છે કે દોઢ જીબી તો ક્યાં જ વપરાઈ જતું હોય છે અને આપણે એના માટે કોઈ કોઈની પાસેથી માહિતી પણ માંગી શકતા નથી. તો આ રીતે એ બધી સેવાઓ શરૂઆતમાં તો આપણને સારી રીતે પૂરી પાડવામાં આવે છે, પછું પછી પાછળથી એની અંદર કાપ મૂકવામાં આવી જતું હોય છે, જેનાથી આપણે એ વસ્તુથી કંટાળી જઈએ છીએ. એ જ રીતે દાક્તરી સારવાર, એની અંદર પણ ઘણી વખત બેદરકારી જોવા મળે છે કે જે ઈલાજ કરવાનું હોય એના બદલે કંઈ ભલતી જ વસ્તુની ઈલાજ થઈ જાય છે. જે દવાઓ કે ઇન્જેક્શન આપવાના એના બદલે ભલતા જ ઇન્જેક્શન ડૉક્ટરો કે નર્સ દ્વારા આપી દેવામાં આવતા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, ઘણી વખત જે કાતર છે કે છરી છે, જે દાક્તરી જે સાધનો છે અથવા તો ટુવાલ છે, એવી વસ્તુઓ પણ સર્જરી દરમિયાન ડૉક્ટરો પેટની અંદર ભૂલી જતા હોય છે અને દર્દીને સીવી દેતા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આગળ જતાં એમની કેટલી મોટી પરેશાની ઊભી થઈ જતી હશે. આવી તો કંઈ ઘણા જ ઉદાહરણો આપણને મળી જશે કે જેના દ્વારા એ ગ્રાહકને એ જે સેવા લે છે, ડાક્ટરી એ સેવા છે, વીજળી, બેંક અને વીમો એ સેવા છે. અહીં આપણે નાણાં ચૂકવીએ છીએ અને એના બદલામાં સેવા લઈએ છીએ, તો એ સેવાઓમાં પણ બેદરકારી દાખવવામાં આવે છે અને ગ્રાહક સાથે દુર્વ્યવહાર કે માનહાનિ થાય તેવું વર્તન એમના દ્વારા કરવામાં આવે છે. ત્યારબાદ આવશે લોભામણી કે ભ્રામક જાહેરાતો દ્વારા વસ્તુની સાચી પસંદગીમાં ગ્રાહકની છેતરામણી થવાના કારણે. વિદ્યાર્થી મિત્રો, ટીવી ઉપર, અખબારો ઉપર અથવા તો ઓનલાઈન તમે ઘણી જાહેરાતો જોતા હશો અને વાંચતા હશો. હોર્ડિંગ્સ ઉપર પણ જાહેરાતોના બોર્ડ લગાડેલા હોય છે, તો ત્યાં સુંદર થવાના, વાળ લાંબા થવાના કે હાઇટ ઊંચી થઈ જવાના અને બીજી પણ અનેક તંદુરસ્તી મેળવવા માટેના જે ટોનિક છે એના માટેના પણ જે જાહેરાતો આપવામાં આવે છે એની અંદર કંઈક ને કંઈક છેતરામણી થયેલી હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આવી લોભામણી કે ભ્રામક જાહેરાતોમાં આપણે ફસાવવું જોઈએ નહીં અને વસ્તુની સાચી પસંદગી કરતાં આપણને આવડવું જોઈએ, તો જ આપણને આપણે આપણા સ્વાસ્થ્ય અને આપણા નાણાં બંનેને બચાવી શકીશું.
વેચાણની ભ્રષ્ટ રસમો અજમાવીને ગ્રાહકને શારીરિક, માનસિક નુકસાન ભોગવવું પડે તેવી રીતે નકલી માલ સામાન વેચીને. તો વિદ્યાર્થી મિત્રો, વેચાણ કરવા માટે અલગ અલગ રસમો અપનાવવામાં આવે છે. રસમો એટલે કે ટ્રિક્સ અજમાવવામાં આવે છે. જે વેપારીઓ છે પોતાની પ્રોડક્ટ વેચવા માટે ડિસ્કાઉન્ટ આપતા હોય છે, ડિસ્કાઉન્ટ કૂપન આપતા હોય છે, સેલ લગાડતા હોય છે વારંવાર. પહેલાં તો સાલમાં એકવાર સેલ આવતા હતા, પરંતુ હવે તો સિઝનલ સેલ્સ પણ વારંવાર આવતા હોય છે. કોઈ દિવાળી હોય, કોઈ પ્રસંગ હોય, તહેવારો હોય, તો એવા વખતે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ આપીને જે એમની જે મોલની અંદર પડેલી જે જૂની વસ્તુઓ છે તેને બહાર કાઢવાની આ એક રસમ છે. તો જે પણ જૂની વસ્તુઓ એમની પડેલી હશે તેને સેલ દ્વારા એ કાઢી નાખતા હોય છે ને પ્લસ ગ્રાહક પાસેથી એની સારી કિંમત પણ વસૂલ કરતા હોય છે. તો આવી રીતે જૂની વસ્તુ પધરાવીને એ નાણાં પડાવતા હોય છે. તો આવી એમની રીત રસમોથી આપણે સાવચેત રહેવું જોઈએ, જેનાથી આપણને શારીરિક અને માનસિક બંને પ્રકારનું નુકસાન થાય છે. ઘણી વખત વેચાણ પછી એ બદલી આપવામાં આવશે નહીં એવું પણ કહી દેવામાં આવે છે, તો એમ એ વખતે આપણે છેતરાઈ ગયા હોવાનો અહેસાસ થતો હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, નકલી માલ સામાન ઘણી વખત તમે ઓનલાઈન ખરીદી કરી હશે તો એની અંદર મોબાઈલના બદલે ઈંટ મળ્યાના સમાચાર પણ તમે સાંભળેલા હશે, અથવા તો ફાટેલી વસ્તુ મળી આવી હોય, જૂની પુરાણી વસ્તુ પધરાવી દીધેલી હોય, એવા ઘણા કિસ્સાઓ આપણા સમાજમાં જોવા મળે છે. તો આ રીતે પણ આપણું ગ્રાહકોનું શોષણ થતું હોય છે. એવા વખતે જો આપણે સાચા બિલ, સાચી પાકી રસીદ રાખી હોય, કોઈ ડોક્યુમેન્ટ રાખ્યા હોય, તો આપણે વેપારી સામે લડત ચલાવી શકીએ. કૃત્રિમ અછત ઊભી કરીને અમુક માહિતી પૂરી પાડી ગ્રાહકનું શોષણ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, જે તમે જાણો છો કે ભાવ વધારાના કારણોમાં પણ એક કારણ હતું કે સંગ્રહખોરી, સટ્ટાખોરી. તો આ રીતે જે વસ્તુ હોવા છતાં પણ એની કૃત્રિમ અછત ઊભી કરીને એની એના વધારે નાણાં પડાવવામાં આવે છે. ચાલીસ પચાસ રૂપિયા કિલોની વસ્તુ હોય તો એના સો રૂપિયા પણ, એટલે કે બમણી કિંમત એની લેવામાં આવતી હોય છે અને બિચારો ગ્રાહક તે આ શોષણનો ભોગ બની જતો હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે અને આવા તો અનેક પ્રકારો છે કે જેના દ્વારા આપણે ગ્રાહક, આપણે પોતે એ વેપારી દ્વારા કે ઉત્પાદક દ્વારા શોષણના ભોગ બનતા હોઈએ છીએ. તમે પણ આ માહિતી સમજજો અને તમારી આજુબાજુના લોકોને પણ આ માહિતીથી માહિતગાર કરજો, તો જ આપણે આપણા શારીરિક, આર્થિક અને માનસિક નુકસાનને થતું અટકાવી શકીશું. ત્યાં સુધી જાગો ગ્રાહક જાગો. ફરીથી મળીશું. આભાર.